કારમાં સુતેલા વ્યક્તિની 7.78 લાખની મત્તાની ચોરી કરનાર ગેંગ પકડાઈ. અંકલેશ્વર નજીક NH-48 પર થયેલી ચોરીમાં આઠ આરોપી ઝડપાયા, 4.35 લાખનો મુદ્દામાલ જપ્ત. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે 48 પર થયેલી ચોરીના કેસમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. બનાવની વિગત અનુસાર, ગત તારીખ 14મી મે 2025ના રોજના દિવસે નવસારીના બિલીમોરા નિવાસી અને વલસાડની બાલાજી વેફર્સના સિનિયર ઓફિસર કલ્પેશ શાહ નવજીવન હોટલ સામે સર્વિસ રોડ પર કાર પાર્ક કરી સૂઈ ગયા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમના સોનાના દાગીના, મોબાઈલ અને એસેસરીઝ મળી કુલ રૂપિયા 7.78 લાખની માલમત્તાની ચોરી કરી હતી, જે અંગે ફરિયાદી દ્વારા અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં એક શંકાસ્પદ બાઇક ચાલક દેખાયો હતો. પોલીસે બાઇકના નંબરના આધારે તપાસ કરી ચાર આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓમાં રોયલ રેસિડેન્સીના ભંગારિયા અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, સાઈ દર્શન સોસાયટીના વિપુલ.